જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામનાર ભાવનગરના કાળિયાબીડ ખાતે રહેતા યતીશભાઈ પરમાર અને સ્મિત પરમાર નામના પિતા પુત્રની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનેથી નીકળી. ભાવનગર શહેરના કાળિયાબીડ ખાતે રહેતા યતીશભાઈ પરમાર અને સ્મિત પરમાર નામના પિતા પુત્રના આતંકી હુમલામાં મોત નીપજ્યા હતા. બંને મૃતકોના પાર્થિવ દેહને તેઓના નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા. પરિવારમાં ભારે આક્રંદ જોવા મળ્યો હતો. મૃતકોના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ માટે નિવાસસ્થાને રાખવામાં આવ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના રાજકીય આગેવાનો, પરિવારજનો, સ્થાનિક લોકો તેમજ સામાજિક આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કાળિયાબીડ તેમના નિવાસસ્થાનેથી નીકળેલી અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શહેરના સિંધુનગર મોક્ષ મંદિર ખાતે બંને પિતા પુત્રના અંતિમ સંસ્કાર કરાયા હતા, જ્યાં મોટી સંખ્યામાં પરિવારજનો, સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રસિંહ, શું કહેશો આ ઘટનામાં આપણા ભાવનગરના બે લોકોના કરુણ મોત?
અ, યતીશભાઈ અને એમનો પુત્ર સ્મિત, જેને હું જાણતો હતો, અને પરંતુ ભારતના બીજા નિર્દોષ નાગરિકોની પણ આમાં મૃત્યુ થઈ છે. તમામ ભોગ બનનાર ને શહીદ અ, જે થનાર છે કોઈ અ, એ બધાયને હું ત્યારે જ શ્રદ્ધાંજલિ આપવા માંગીશ અને ત્યારે જ સાચી શ્રદ્ધાંજલિ છે જ્યારે આનો બદલો લેવાશે. બદલો ફક્ત ને ફક્ત નાની મોટી સ્ટ્રાઇક એન્કાઉન્ટરથી નહીં મળે. બદલો લેવા માટે આપણે ભારત દેશ એક થઈ અને પાકિસ્તાનની ઉપર મોટો હુમલો કરવાની જરૂર છે અને એ દેશને એવો બધું એવી ખુમારી એને ખુવાર કરવાની જરૂર છે અને એનું નુકસાન કરવાની જરૂર છે કે ભા- એ એટલું સક્ષમ ન થઈ શકે બીજી વાર આટલો હુમલો કરી શકે.
વાત કરીએ તો જે પ્રકારે સરકાર દ્વારા હાલ પગલાં લેવામાં આવે છે તે અ, કઈ રીતે જોઈ શકો જુઓ છો તમે?
સરકારે હજી કોઈ એવું સ્ટેટમેન્ટ જાહેર તો નથી કર્યું, પરંતુ સરકાર કંઈક ને કંઈક તો વિચારી રહી હશે. આ બધા ઓપરેશનો શાયદ સિક્રેટ હોય છે, એટલે સરકાર એની રાહ જોઈ રહી છે. યોગ્ય સમય અને યોગ્ય તારીખ નક્કી કરે સરકાર અને એ દિવસે પાકિસ્તાન અ, જે આતંકવાદીઓના સપોર્ટ કર્યો તેના લોન્ચિંગ પેડ, એક બે નહીં, તમામ લોન્ચિંગ પેડ ઉપર હુમલા કરી અને મુંહ તોડ જવાબ આપવામાં આવે ત્યારે જ આ નાગરિકોને સાચી શ્રદ્ધાંજલિ મળશે.